ગુડ મોર્નિંગ ગાય, જય માતાજી. અને આજે હું છે પ્રધાન સર, પ્રધાન સર
પછી
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
નહીં
ધનતેરસ નહીં, કાલે છે.
કાલે
આ તે કાલે ધનતેરસ છે, એટલે ધનતેરસની શુભકામનાઓ. તમારા ઘેર ટરબા, તમારા ઘેર ટ્રેક્ટર ભરી પૈસા આવું, લક્ષ્મીમાં તમને કોલોબ્રેશન કરાવું. ઓકે ઓકે, આવું પણ શુભેચ્છા બધાને એવી જ આલવાની, ભલે શુભેચ્છા લાગે કે ના લાગે. ઓકે ઓકે, તો ધનતેરસ આજ નહીં પણ કાલ છે, એટલે તમે કાલ વિડીયો જોવો એટલે તમને કાલની શુભેચ્છાઓ. અને વહેલા વહેલા છે મૂકી દઈશું.
થાક ના લાગે ઉઠે તાનો.
ક્યાંક લાગ્યું હમણાં સો વાગે તો ઉઠીશ.
છ છ વાગે.
ત્રણ
આજ તો વાળા પછી ઉઠી હતી પણ મોડા છે.
હજી તો લેટ ખેંચે જ જાય.
આજે તો સણ ત્યાં જઉં છું
શું કણ જો
ઘેર.
ઘેરવાળી દિવાળી આઈ કરવાની છે.
દિવાળી તો થવા પણ ઘેર જવું સારું.
એ જઈને શું કરે? હા, એ મટી જ એ તો વધારે ઠંડુ હોય હતું.
ઓ એ તો કશું ઠંડુ નહીં હોય
તમે તો કાશ્મીરમાં નહીં રહેતો, એ તો ઠંડી વધારે પડે.
એ કશું કાસમાં નહીં.
હજી વન પોણી પર રહી રહ્યો છે ખેતરમાં, તો ઠંડુ હોય કે ના હોય? હોય તો નહીં એ બધું.
તે ઠંડુ આ લાદી હોય એટલે ઠંડુ ના હોય.
એ તમારે શું પથરા
ત્યાં મારે સરસ કરતા
એ ઠંડી જ આવે. તો કઈ એને શરદી થઈ છે એટલે કે વાતાવરણ બદલવા માટે ઘેર જવું છે. દિવાળી આ દિવાળી આવીને આવી જ જવા, લેટમાં લેટમાં જ જવાની છે.
હવે થઈ સબ મળતી તો હોય ને
મને થઈ હતી પણ આપો મટી જઈ.
મટી જહ.
તને મટી જઈ શરદી?
આપણને મટશે.
ત્રણ બસ.
રાગ રાગ શાંતિ.
હમ આળકી મારતી જવું
હવે એટલે પેલી બાયડી આવે એટલે રેચો તો ખરું ને.
હા. હવે ગાઈસ, આજ અમારી પાસે એક નવી બાયડી આવશે, નવું મેમ્બર આવશે.
જવાનું છે.
આવશે જે આવશે કે હું આવી એટલે હું તો
હા, એ એવું થાય.
મારે જવું છે, મને કંટાળો.
તમારે હરાજીની પહેલી દિવાળી છે ગાઈસ પાછી આજે, ત્યાં જ બધા લેવા જ હોય છે.
Oh my God!
કોણ કોણ જવાનું?
શી ખરામ કેટલા જણા જાય છે.
કઈ કાઢેલી પાછી
આ તાર માસીઓને તો અસલ પાસી ગયો ને આપડે તો શી કે શેમ ના પાસ્યો, બગડી ગયો.
બગડી જાય, કાઠો થઈ જઈ રહ્યો ને,
અરે અમો કે ના મેલો અને સૂટો મેળવો પર કોકનો કોથળો પર એમનેમ. આ તો પેલી કોથળીમાં ભજીને નાખ્યો ને એટલે પેલો એ થઈ ગયો. આ જોવું છે, બગડી ગયો,
બગડી ગયો. લાઈટ જતી રહી. હમ
બગડી ગયો.
કાઠો થઈ ગયો છો.
તાર માસીને કે આમાં તો અસલ મસ્ત અને પાછો કોઈને કી છૂટો એમનેમ એટલે કોથળીમાં તો પૂરી મેલ્યો એટલે કે મન મય બફાઈ ગયો કે
હા મેરાથી ભાઈ તો પહેલા તો કમ્પ્લીટ હતો.
એ પેલો તો સારો હતો, પણ મેં પેલી જબલી કોથળીમાં દબાઈને મેલ્યા હતા.
હમ એ તો વધારે.
નકે મારે તો એક કઈ કી પેલી એ નહીં, બધો પાછી ગયો.
બફાઈ ગયો. તો પેલા ગાઈસ ભૂંડોએ બગાડ કર્યો અને હવે હુડાઈ. આ તો જો આ શું કર્યું છે, હુડ્યો કેવો કે પેલી ખલખુડીઓ કેવો કે કોઈને કશું મેળ્યું જ નહીં. હા, હવે કમ્પ્લીટ મકાઈ તૈયાર થઈ ગઈ સારી, પણ આ ઉપરથી સાફ કઈ આવી બધું સાપ ખોતરી ખાધું છે. આ શું મસ્ત પાક્યું, પણ શું કરવાનું, આ કોતરીને આવી છે. કુદરત ભાઈ રૂઠા તો બધી બાતથી રૂઠા, શું કરી છે. તો ગાઈઝ આજે બે મેમ્બર આવશે, એક નવી બાયડી આવશે અને એક નવી ગાય આવશે. આરા ગાય લેવા જોઈએ, એક નવી ગાય રાખી છે તે ગાય લેવા જોઈએ છે વડનગર, અને પેલી દિવાળી વાળી બાયડી આવશે. સેવા વાટ જોઈને બેસી રહ્યા છે. આમાં જોવાય ને એટલે કે તૂટી પડીએ મકાઈ વાળો. તો ગાઈસ ફાઇનલી આપણે ગાય લાવવા નથી, ગાય આવી જઈ છે. અલે રેલી વાળી વિવાઈ ગઈ યાર, કાળી કાળી કલર.
રેલી એસ ને એનું રેલું એસ ત્યારે ગાય છે ને આટલા ઉતારવાની હોય છે. આપણો તો ટેકરો હોય
કરવાનું હતું. અને ઓય આટલા આટલો બરાબર આ જો ટાઈમ એમ લઈએ છે ને થોડી.
એક આટલો હતું ને આટલો. હા, અરે મેન અરે આટલો હોય કરી દે ને એટલે આવી જાઓ.
રાહુલ ઓય
અરે આટલા કટ ઈ નહીં આવવાનો હતો.
વડનગરથી લાયા ને અરે સેટ કરવું થોડું પેલ બાજ જવા દેવાનું. પેલ બાજ જોજે.
પેલ સાઈડ જો લે.
હા, બાદ તો ખાડામાં આવી જ નહીં, ઉતરી જવા પણ હો.
જોજો જોજો રાખ રાખ.
રાગે રાગે ઢાલ પેલે લઈ લે
રેલી લઈ લેજો સુધી. લઈ લે કા લઈ લે, હું ગાડી સાફ
લઈ લે લે બહાર નીકળી જા. ઈવન ગાડી ના આવાજ છે, ના જાય છે ગાડું તે
સાફ કર લે હેડ મયથી માટી.
એ તો લેતા આવું છું હું. ગાડું ગાડું કઈ રહ્યું છું તે દ્વિ એડેડ મારા તારે હેડ જોજે.
એ મોટો હાથ ખાલ નો ફેરવાય. એને નવું છે પછી એ દા લઈ લેજે.
ये छोटा चार्जर है, सैमसंग का चार्जर है।
ઉપાલે રાહુલ. જતી રે. ઉપાલે કે નહીં? અલે આનો શો ઉપાડે?
ઓય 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 જોજે. અલે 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 અલે.
પેલો નતો ઉપાડ લેતો તો ઉપાડ્યો.
તો ગાઈસ, આ છે અમારા હરાના આલ્બમ. આ આપણે તો નહીં આયા પણ
આપણે બનાવડાવવા આવ્યો તાણે આપણો
ત્રણ અલગ અલગ છે ને. અરે
પ્રી વેડિંગ નો ને પેલા લગ્ન નો.
અરે પ્રી વેડિંગ ના
હમ
આ જોઈ લો નવું મોડલ, હજી આપણે લીધું નહીં.
રિલીઝ નહીં થયું નવું મોડલ.
આમાં જોઈ લો, રિલીઝ નહીં થયું.
હવે થશે.
યે રહા ન્યૂ.
આખા પેલા અરે પટાવા દે, ફટફટ જોઈ લે.
પ્રી વેડિંગ નું પડી લાવે તો તારા દોડી જવાનું.
હું તો જોયા તા.
આ તો ભાઈ નતું કરાયું, વડનગર કરાયું ને?
વડનગરનું.
ત્રણ આલ્બમ આવ્યા છે ટોટલ.
તે બધા ફોટા લીધા છે એક એક, એટલે બસ ત્રણ આલ્બમ જ બંધ કર.
પતી ગયું પ્રીવેડિંગ લાગે તે.
બે બે લગ્નના જ છે. એક ગણેશનું એવું છે ને, એકમાં લગ્નના ફોટા વધારે.
અરે, લગન જ છે.
એ બે એ બે તો મૂકેલા જ છે. ન્યૂ મેમ્બર એ રે.
ન્યુ મેમ્બર.
ઘરનો છે, ઇવન ફેમિલી.
આઈ રહ્યું ન્યૂ મેમ્બર.
એમાં પપ્પા ફોટો પહેલો નહીં મળે.
વેડિંગ ફોટા અમો કદાચ.
અરે, ફેમિલી બધું.
હા, ફેમિલી.
એને ગણેનું ને મોમેરાનું ને એ હલી.
નહીં રે, આ ડાયરેક્ટ મમ્મીથી એ ચાલે. ગોંડલ આયા તમે.
ના, અમો ગણેનું ને એવું અમો સર એને વેડિંગનું પણ પેજ ઓછો મેં કયો, એક આલ્બમ બનાવતો હતો ને ભારે થતું, એટલે ઓછા ઓછા પેજનો ત્રણ બે આલ્બમ એરો ને પ્રી વેડિંગનો એક એક કઈ ત્રણ.
તે ભારે થાય કેટલો ફોટા. પેલો ભાઈ ના ભાભી.
હા, મારે તો મારે તો એક ફોટો નહીં હોય, એક ફોટો.
એ તો ના ઉપર આવે ત્યાં હોય. અત્યારના આલ્બમમાં આપણા ફોટા ના હોય, પણ અમે
આ આયો જો ટપુ.
એક એક ફોટો હે ને હર્ષદેની એમાં અમે છોટું બે કમ્પ્લીટ દેખાઈએ છીએ.
આપણે આશું.
આ પછી મોઢો બેહારે ને એમાં હું છોટું બે કમ્પ્લીટ દેખાઈએ છીએ.
પણ જગ્યા જ નથી ને હું ઊભા રહે, શોકણ ઊભા રહે.
આ રહ્યા જો એક ટપુ, ઈસો કાકો ને આ બલ્યો ટપાઈ ગયો.
આવશું આપણે બધા.
આ એકન તો લડવામાં લડવામાં અબલો હો કમ્પ્લીટ.
હું આગો એક ઓ તે મળો દેખાય ને બધો મળો દે.
તો મળવા તો લડવામાં લડવામાં બધું.
લાવે લે લુગડો.
બધા.
હા,
લગનમાં લડાઈએ થઈ આપણે. આઈડિયા.
મોકલી.
પિનલ ભાભી છે, તો બીજું કોઈ કશે શર્મિષ્ઠા કાશી બોલાય ને. એ નહીં, શર્મિષ્ઠા કાશી હતો.
શીખા કોણ હતું? જો અમારા દેખાય. મોઢાના ફોટા છે ને, હું રાહુલ બે કમ્પ્લીટ દેખાય.
અરે, બોલું છે બીજું.
ઈવન બે બાજુ શું આયા?
આયડો તો આયડો.
આ જયદીપજી લગી રે કાયા આ મોંઘું કમ્પ્લીટ આમાં.
તે બે.
ભલ્યો અરે ને કાકુ ના નહીં.
બલજી.
અલે આમાં તો કરે.
જો આપા આયરા ને ફોટા કમ્પ્લીટ છે.
તું તુજે દેખાતો જ નહીં લ્યા.
અરે ને એ મેં ફોટો ભલી વાર નહીં આવ્યો.
ઊંધું ઊંધું ગાલી રહ્યો છે.
એક ફોટો છે એમાં ભલી વાર નહીં આવ્યો.
એ તો ઊંચું જોવું પડે.
એ તો અમને ખબર કેરા ફોટા પાડે. તો હા, એક આર્ય એક આર્ય આર્ય
લગી રે.
લગી રે ડોકી કરી.
લગી રેક છે.
લુકડાનો ખર્ચો કર્યો પણ કઈ લુકડો દેખવાનો નહીં બધે. કોપી યાર, એ કોપી કઢાવ.
ઈમના ભાઈ પણ આલે તો નહીં ને હજી ચેક કરવા. એ કિશનજીને ફોન કિશનજીને ફોન કરવાનો છે.
હીરા હીરા જ નહીં હાલે, વાત એ છે કે
એટલે હોદ ના લે ને તો પછી એવું છે.
આ બધી ઈવાની ફેમિલી છે, ઈવાના ફોટા છે એટલે ઈવાની ફેમિલી.
હા, એ તો
તે ત્યાંનો જાય ત્યાંનું જ હોય બધું.
હમ
ઈવન આખી ફેમિલી.
ઘણી બે ને દાના થાય.
આ તો ફોટા એકદમ ક્લીન છે દેખાય, બધા હરખા નહીં દેખાય ફોટો.
એટલે એવું દેખાય આટલા તો ક્લીન છે, પછી કેટલો
એવા બધું આલી દીધું. ઈવન હજી પંદર હજાર બાકી છે પૈસા, તો બધું આલી દીધું. અને આપણે થોડા પૈસા બાકી છે ને તોય આપણને આલતા નહીં.
કહેતા જ નહીં, પણ કી તાણા લે કે એ કેવું પડે ને.
તાડ એ તો જીગર જેવું કે હજી પંદર હજાર કે હાલવા દે કે હરખું કામ નહીં કર્યું તે.
જીવન ઘણી બે જોવે. આ મીઠુ ભાભી ના ને ઈ ગજી.
આવો
હા, પેલા છે બધું. ઈવાના મોમાં લીધી કરે છે ને એટલા ઈવાના ઘણી બે આમ બધું કર્યું. આ બધું શિખર મોમ તો લાગતો નહીં.
લાય ના રે તું લુગડો તારે શું લાવવા મારે કીધો તો
હું લે લાય મારે તારો કરો.
અરે હલ્દી ના આયા ફોટા.
અલે અમરિયા
હા હા, હમણે જો ખાલી બુલેટ
એ અમરિયા લે
કે કેટીએમ છે.
ક્વીન.
ખાતું કેસ
આવી તો ક્લિયરિટી છે, પછી બી ક્લિયરિટી
અમુક ફોટા પે લેસી લે, બધા ફોટા હરખા નહીં એમ તો.
એ તો પાડવામાં એવું થઈ જાય.
રાતે નીચે ના આયા ફોટા. પણ આલ્બમ મસ્ત બનાવ્યા. પણ જો ઈવાન ખાસ બહારના નહીં, ઈવાન ઘરના ઘરના જ છે.
તે તો નહીં પણ બધો જ ફેમિલી મોટી નહીં,
તોય હમ એટલે ચાર પાંચ બહેન છે ને રમિત એટલે
ચાર ભાઈઓ ફેમિલી એટલે
લાઈક
પછી કે આ સુપર સ્પ્લેન્ડર કયું મોડલ છે કરે?
પતી ગયું. રાવ લે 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 ના પટી ગયું.
હા,
પેલો પેલું કશું નહીં.
એવું કોક જ છે. એ સોપડી જોઈએ તારો મેં પડે.
ખિસ્સા
ચોપડી નહીં, ઉપર લખેલું
લાહે પેલું કવર.
સેટિંગ કરે તો ઉઠાઈ જ દે.
પેલા કરે ઓના કરતા કન્ડિશન એ મસ્ત, પણ એને એવું થયું, ખાલી એન્જિન પેલે એ થયું છે ને એટલે વેચી મારે, બીજું
એ આ ઉપરનું કવર હોય
આવું જ નહીં કરવાનું.
કોઈ થયું નહીં.
કેમ એન્જિન થયું?
તને ખબર
એન્જિન લોક થઈ ગયું એટલે
બે બે આવું સેમ,
એટલે આ આવું છે આ આપણે
સેમ એ જ ક્વોલિટી અમે જોઈને આવો.
સેમ જ છે ઉપરનું કવર.
પણ આજે આવો કમ્પ્લીટ છે, હું તો કહું લઈ જ
કઈ આ આપણે ત્યારે એક્શન કરી દે તો
એવું ના, એ લાવવા દેવાનું.
એક્શન ના કરે.
દેજે
આ તો દૂધમાં ફરે છે.
મસ્ત બાઈક
એને બોડો બોડો કમ્પ્લીટ નવ
બધું ચાલુ જ છે,
મમ્મી
નવ એને બોડો મોડો નવું હશે
બેટરી.
બસ બસ
તો
બધો ખાય.
માપમાં રહેવાનું, પછી રાહુલજી શેરડી થઈ જાય.
નેટ તો મોત થઈ જાવ.
એ હું તો કાઢી જ નહીં હોય. બાઈક લાઈન નહીં મળ્યો તો બ્રો, એમાંથી દાડાનું બસો નું પુરાવાનું થયો.
એ ગણતરી બધી વાત સાચી છે તારી.
ફોટા લે, ફોટા પાડા કે ફોટા પાડા.
ના હોય એટલે શું થાય? બે જણ જવાન જાય ને બધો.
અરે રબર અપત પર
દૂધમાં ખરું, દૂધમાં દૂધમાં પટાઈ.
ગમે તેવું સાધન બધી જાય.
દૂધમાં નહીં લે, ત્રણ ત્રણ ભારા આવે છે.
નાખ્યું અમે એ ભાઈ
ત્રણ ત્રણ ભારા આવે.
ભાડાને કોઈ લેવા દેવા ના આવે. હું કેટલો બાઈક પાટો મારી મારીને લાવું છું.
ભારાનું એવું મહત્વ નહીં, પણ દૂધમાં ખરું, દૂધમાં
આ આવે છે એમ આપણે તેનો છે ને.
બોલ્યો.
હા, પગ પકડવા જાય છે.
કાલે તો મોકલી દે, તાર રહવું હોય તો રહ, ના રહવું હોય તો કઈ નહીં. એને ભાવતું એને નહીં રહું.
ફાવા દે હવે, ફાવા દી ને.
આ હું રોતો જ નહીં કા? જાય છે?
જોરાઈ દી, જોરાઈ દી, જોરાઈ દી.
કેવું કરે છે? હે તો લાગે ગમે ત્યાં ગાય કહું છું, આજ રો રો કરી છે. ગોડમેડી
અરે રેવો. આ. આય બાઈક ઉપર બેહવું નહીં છે?
બૂમ પાડી દો
બાઈક ઉપર બે-
કઈ કઈ કા મને લઈ લી કે આ
આ. પણ કોઈ તેડા એવું જ નહીં ને.
ગાઈસ, આજ અમાર ભાભી ભાભી અને જો આજે ઈવન પહેલી દિવાળી છે, ત્યારે આવી જશું.
ત્યો રિયલમાં
ફેસ બતાવો ના. એ અભી ભાભી, જો આ છે અમારા અભી ભાભી.
એલી.
અલે પેલા મોઢું અંધારું છે.
Guide to be.
ઓમોય પેલું તો મોમેરું જ આવશે તને.
પાયાલી તો બે ફરે.
થઈ ગયો.
આઈ આઈ બાબા એ અમે જોઈ તો.
દાણા. મોમેરું વાળી.
મોડું કર્યું હોત ને તો આ તો હોદનાર અમે કેટલું મોડું થયું હોદનારે નતું થયું.
મોમેરું મળે.
જાતે ખોઈ બસ.
મેકઅપ કરું. મારે તો મેકઅપ તો કાલ મેચ થઈ ગયો હતો.
વાદળા દેખાય પલ્લે તો ફટાફટ એની આવી.
હા,
આપણે બોકડો તો બોકડા ઉપર બેઠો તો
અમે રાવુ કોઈ ને બોલી બોલી ચાલુ કરીને ઊંઘી ગયા.
ના પછી વખત એવું નહીં હોતું પણ એટલે આટલી
એણે દે તો ફટફટ હેડો.
હજી તો દોઢ કલાક.
થોડું દોડાય. અરે ફોટો દોડાય.
દોડાવાનું.
બહુ દોઢ.
જો
તો મારી બેની ચાલે.
એક જ લઈ જતી. પણ તો પેલી લઈ જતી. ઓ હજી સુધી આવડે નહીં.
લાવા કોઈ
આવડી તો
માઇકમાં તને નાખે તો નહીં કરે.
એ હવે ચાલુ થશે છોકરો.
ઓમ ઓછી પેલે છે નહીં.
એને નાના હતા ને તો એ લાડીનો ગોળ
ફોન લઈ લીધો.
લડવાને પતા નહીં
ફોન ઉપાડેલો તો નહીં લે. કપાઈને માથામાં જો.
ખાધા પર જોવાનું.
હવ હેડો.
ઈવન જવું નહીં ખાવા તો.
આખા લગનમાં.
એ હેડો પશુ.